સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો,
537નો આગળનો ભાગ.
આગળનો કે પાછળનો? પાછળ.
કોઈ વાંધો નહીં.
નહીં નહીં, વાંધો નહીં ને. એટલે તમારો પ્રશ્ન શું છે?
દર્શન મોહની, દર્શન કરી શકે, દર્શન મોહની.
દર્શન પરિચય આગળ છે. તમે કહો છો એ
કેવી રીતે જાય?
પ્રશ્ન એ છે કે દર્શન મોહનીય કર્મ જાય કેવી રીતે? દર્શન મોહનીય કર્મ શાસ્ત્રીય પરિભાષા છે એટલે મિથ્યાત્વ. દર્શન આવરણીય કર્મ અને દર્શન મોહનીય કર્મ બંને અલગ વસ્તુ છે. દર્શન આવરણીય એ જ્ઞાનની આવરણની વાત છે. આપણે કહીએ ને દર્શન આવરણીય કર્મ અને જ્ઞાન આવરણીય કર્મનો નાશ થાય પછી જ્ઞાન થાય. ખાલી દર્શન આવરણીય અને જ્ઞાન આવરણીય કર્મનો નાશ થાય તો જીવ પંડિત બની જાય, ક્ષયોપશમી થાય. સાથે દર્શન મોહનીય જાય તો આત્મજ્ઞાની બની જાય. અત્યારે અને અનાદિકાળથી બાળા ભોળા જીવોને દર્શન આવરણીય કર્મ ગયા હોય એટલે સામેવાળો ક્ષયોપશમી હોય, શાસ્ત્રના અર્થ પણ કરે, ઘણે ભાગે અંશે સાચા અર્થ કરે, પણ એને પોતાને દર્શન મોહની ગઈ નથી, એ સામેવાળાને વિતરાગતા પ્રગટાવી શકે નહીં. એટલે ગુરુનું મહાત્મ્ય એટલું બધું કેમ કહ્યું છે શાસ્ત્રમાં કે દર્શન આવરણીય કે જ્ઞાન આવરણીય ગયા હોય પણ દર્શન મોહની ન ગયો હોય એનું ગુંઠાણું ગણાય જ નહીં કાંઈ. હોય પૂર્વ ભણેલ નવ પણ જીવને જાણ્યું ન હોય તો એ અજ્ઞાનના ખાતામાં આવે. એક પૂર્વ એટલે લમણા દુખે 26 કરોડ શ્લોક પ્રમાણ. એનું શાસ્ત્રનું લમણામાં વાંચીએ ને આપણને આત્મસિદ્ધના 142 શ્લોક બધાને મોઢે નહીં હોય અત્યારે, કોકને હશે, એમાં ઉચ્ચાર ભૂલવાળા હોય, લખાણ ભૂલવાળો હોય. તો 26 કરોડ શ્લોક પ્રમાણ એવા આ તો એક પૂર્વની વાત થઈ. હોય પૂર્વ ભણેલ નવ પણ જો જીવનો જો ન જાણ્યો હોય તો એ અજ્ઞાનના ખાતામાં આવે. જ્યાં લગી આત્મદ્રવ્ય નહીં જાણ્યું ત્યાં લગી ગુંઠાણું કેમ કરીને આવ્યું ટાણું? અશોકજી મહારાજ કહે છે. એટલે ગુંઠાણાની શરૂઆત આત્મજ્ઞાન થાય પછી ચોથેથી શરૂ થાય. તો ત્યાગ કર્યો હોય, વૈરાગ કર્યો હોય, તો વૈરાગ કર્યો હોય, કાર્યકારી થયો હોય તો, નહીં તો જુમલો આવ્યો હોય ત્યાગનો જંગલમાં વયો જાય.
પછી શું થાય? લંગોટીમાંથી સંસાર ઊભો થાય. ત્યાગને ટકે વૈરાગ્ય વિના કરીએ કોટી ઉપાયજી, અંદર ઊંડી ઈચ્છા રહી તે કેમે કરીને જાય નહીં. આ ખબર છે લંગોટીમાંથી સંસાર ઊભો થાય? કહું દાખલો કે ઘણાને ખબર છે તો ન કહું.
ના, દ્યો દ્યો.
એક સંન્યાસી ત્યાગનો હુમલો આવ્યો એટલે વયા ગયા ઘર છોડીને બધું, પત્ની, સંતાન, ઘર, પૈસા બધું છોડીને નગ્ન. જૈન દીક્ષા નહીં, સંન્યાસ, દૂર જંગલમાં એકલા રહે. આમ ઝાડના ફળ ખાય, ઝરણાના પાણી પીવે ને ક્યારેક ભિક્ષા માટે નગરમાં જવું હોય જાય, ક્યારેક એને એમ થાય હજી, કેમ કે આત્મજ્ઞાન નથી એટલે ક્યારેક એમ થાય, સ્વાદ યાદ આવી જાય તો જાય કે ઓરા એવું ગલકાના ભજીયા આવું બનેલું છે આ કાળમાં દીક્ષા લીધા પછી નામઠામ ગામ સાથે માથે કોણ છે એની ઉપર? આત્મજ્ઞાની છે તો કામ થાય. પછી તો તોય પણ આમ સદાચાર ત્યાગ ઘણો છે, પરિગ્રહ સંજ્ઞા બહુ નથી એટલે કે ભેગું નથી કરતા. એમાં આપણે જેવા કોઈ ભક્ત ક્યાં દોરો ધાગો લેવો હશે, ક્યાંક તકલીફ હશે એટલે તમારા માટે હું લાવ્યો છું, બધા નથી લઈ જતા. સંસારિક ઉપકરણો કે ભોગ ઉપભોગના સાધનો સંન્યાસીને આપવાની મનાઈ છે, તો શું આપવું? આજે સાધુના વેશ છે, ઉપકરણો જોઈએ, પુસ્તક જોઈએ, એ આપવાનું છે, મહાપુણ્યનું કારણ છે. બધા નિયમ છે આગમમાં, 10 વૈકાલિકમાં, નંદી સૂત્રમાં, ઠાણાંગ સૂત્રમાં અને દિગંબરમાં તો ગોમટ સાર કે કોણ કોને શું આપી શકે. આ તો એને જે મહાત્મ્ય ભેંસ્યું છે, જાય છે, જાય છે, પગે લાગે છે સાધુને કે સાહેબ તમે નગ્ન છો, આ બે લંગોટી રાખો. તો મારે શું કામ છે પરિગ્રહ ભેગો કરીને, મારે ધોવી પડે લંગોટી, હું વસ્તીમાં જાતો જ નથી, કે ઝાડના ફળ ખાઉં છું, ઝરણાના પાણી પીવું છું, મારે શું પરિગ્રહનું કામ છે? કે એ ઝાડ આગળ અડાડું કરીને રહું છું કે બહુ તડકો આવે તો ઓલી સાઈડમાં જાઓ, સાંજે પછી છાંયો આવે તો આ બાજુ આવતો રહું. નાની એવી ઝૂંપડી જેવું છે આમ કંતાન ટાંકેલું, એ ફેરવી નાખું કે બહુ તડકો આવતો તો વાંકું કરી નાખું, મારે શા માટે પરિગ્રહ? ના ના લ્યો જ સાહેબ. ભૌતિકની વાસના હતી ક્યાંક આપ્યું. અને આ હજી સંન્યાસીને આત્મજ્ઞાન નથી થયું કાંઈ. ઠીક છે, બહુ માન. ઘણીવાર શું છે, ગુરુ હોતા નથી, ગુરુ બનાવવામાં આવે છે. 5-10 જણા કે ને તમે ગુરુ, બોલે મારામાં ક્યાંક હશે, બધા પગે લાગે, બધા હાથ જોડ માથું, હું સાવ ખાલી નહીં હોઉં, ક્યાંક બધા થોડા ભૂલ કરતા હશે કે. એટલે ગુરુ થતા નથી, ગુરુ બનાવવામાં આવે છે આ કાળમાં.
એ રાખે છે બે લંગોટી. લંગોટી ધોવે ને તો સુકવવી પડે ને, તો અઘોરી જગ્યા, મોટા ઉંદરડા આવે એક એક ફૂટના, લંગોટી ખેંચી જાય. શું કરવું હવે? કે આ પરિગ્રહ શરૂ કર્યો ને, પરિગ્રહ લીધો, નગ્ન જ હતા, લંગોટી પરિગ્રહ થયો ને એને તો એક દોરો પરિગ્રહ કયો છે તો પણ લજ્જા માટે, ગુહ્ય ભાગ માટે છૂટ, પરિગ્રહ ભેગો કર્યો,
કૌપીન વસ્ત્ર કે કૌપીન વસ્ત્ર,
કોપીન વસ્ત્ર. પણ લંગોટી ખેંચી જાય ઉંદરડો કે હવે એમ કરું, હું ક્યાં પકડવા જાઉં ઉંદરડાના, રોજની રામાયણ થઈ ગઈ. ઓલો દઈ ગયો છે, હવે પછી પહેરવાનું બંધ કેમ થાય? પણ ટેવ પડી જાય ને, કે બિલાડી પાળું કોઈ, એટલે ઉંદરડાને ભગાવે ને, બિલાડી પાળી. ઉંદરડાનો ઉપદ્રવ શાંત થઈ ગયો, પણ બિલાડી મ્યાઉ મ્યાઉ કરે, દૂધ માગે. આ ક્યાં દૂધ લાવે? ક્યારેક ગયા હોય વસ્તીમાં અને ક્યાંક લઈ આવ્યો હોય, અવાજ જ કર્યા કરે. એમ જ બેસી જાય તપશ્ચર્યા કરવા ધ્યાનમાં, તોય એમ કરું દૂધ માટે કે ગાય રાખવી જોઈએ. થોડુંક દૂધ કે મારી વસ્તીમાં જવું નહીં, થોડુંક હું લઈશ ને થોડુંક બિલાડી લેશે, અને આ કોપીને કોઈ લઈ નહીં જાય, ઉંદરડા ખેંચી નહીં જાય. પછી આ લંગોટી ભૂલવાનું નથી, આ લંગોટીમાંથી આ બધું શરૂ થાય છે, બિલાડી ને ગાય. પણ ગાય દોવે કોણ? કે હું તપશ્ચર્યા કરું કે ગાય દોવું? એક દોનારી દોહિત્રી રાખું તો ડોટર. ડોટર ઇંગ્લિશ શબ્દ છે ને, આ બધું આર્ય સંસ્કૃતિની ભાષામાંથી દુનિયાની ભાષા બની છે. ડોટર એટલે દીકરી ને, દોહિત્રી
દૂધ દોવા વાળી
રાખી. એટલે કેટલા થઈ ગયા હવે? ગાય, દોહિત્રી દોવાવાળી અને પોતે. કેમાંથી? લંગોટીમાંથી. હા,
બિલાડી પ્લસ
લંગોટીમાંથી ને, બિલાડીમાંથી ક્યાં? લે, ભૂલી ગયા તમે મૂળ.
પ્લસમાં બિલાડી એમ.
બિલાડી ક્યાં દીકરી હતી? લંગોટી એની હતી, બિલાડી એની નહોતી. એટલે હવે બિલાડીને પાળવાની, ગાયને પાળવાની, ઓલી દોહિત્રી માટે ભિક્ષા તો લાવવી પડે ને. લોટ આપે એટલે પછી રાંધવા માંડી હતો. પણ ગાય ખાય શું? એટલે વાળી લીધી થોડી જગ્યા અને ઘાસ ઉગાડું કે થોડુંક. પછી ઘાસ ફટાફટ ઉગે ને જંગલમાં, તો ફળદ્રુપ જગ્યા હોય બધી, કુંવારી જગ્યા કહેવાય, હજી વાપરી જ ન હોય ને, એટલે સત્વવાળી જગ્યા હોય, એટલે બે બે ફૂટના ઘાસ થવા માંડે કે તો સાથે ગલકા અને ભીંડો અને એવું બધું ઉગાવી દે, શાકે થાય ને, રસોઈ કરે. રાંધનારી તો છે જ. હવે જંગલમાં જાય, સાટીકડા લેતા આવે એટલે ચૂલો થાય ને બધું બધું, એટલે ઘર જેવું થઈ ગયું, રસોડું થઈ ગયું, રસોઈ કરવાવાળી થઈ ગઈ, ઘર મંડાઈ ગયું ને. જંગલ ખાતાના અધિકારી જાય છે કે આ વરંડો કોણે કર્યો છે? આ આ જગ્યા ઉપર તો કબજો જમાવે છે કહો, આ તો સરકારી જગ્યા છે, કે જીપ જાતી છે પોલીસ લોકો. વાત કરે છે મોટા સાહેબને કે અમે ગયા હતા વન ખાતામાં, વન ખાતાના અધિકારી જાય ને આમ કે સંન્યાસી તો આડાઅવળા હોય છે, ક્યાંક ઝાડ આગળ પડ્યા હોય કે, પણ એક થોડી જગ્યા રોકી છે કોકે, સંક્રમણ કર્યું છે કે આક્રમણ કર્યું, જગ્યા લઈ લીધી. વાત કરી મોટા સાહેબે, કોર્ટમાં કેસ કર્યો, સમન્સ આવ્યું, તમને કોર્ટમાં બોલાવે છે ફલાણા દિવસે હાજર થવાનું. મેં ક્યાં ચોરી ક્યાંય કરી છે, શા માટે બોલે? ઠીક છે, કોર્ટ જવું તો પણ આવવું તો પડશે કે મોટા સાહેબે કીધું હુકમ છે, નાના ઓલા પોલીસ કે હવાલદાર કે નમસ્કાર કરે છે કે અમને તો હુકમ આવે, ચીઠીના ચાકર છીએ અમે, પણ કે મારી ભૂલ તો કહી દો તો હું માફી માગી લઉં, અહીંયા કહેવાય તો દંડ કરો તો કરો, અહીંયા લઈ જાવ જો જોતું હોય. અમારે ચુકાદો તો જજ આપે ને, તો સમન્સ રજૂ થયું છે કે ગયા બિલાડીને ગાયને દોહિત્રીને બધાને મૂકીને એકલા. હવે લંગોટી તો છે હા બે અકબંધ, કેમ કે ઉંદરડાનો ઉપદ્રવ વયો ગયો છે બિલાડીથી, પાછો લંગોટી પહેરીને ગયા. બજારમાં થોડું જવાય એમ કે નગ્ન, હવે તો ટેવ પડી ગઈ પાછી. અને અમે વસ્તીમાં બહુ નહોતા જતા પહેલા. કોર્ટમાં હાજર કર્યો, ઓલું ખાનું હોય ને એનું જજ, તમારે કંઈ કહેવું છે બચાવ પક્ષ, ફરિયાદ પક્ષ, ફરિયાદ પક્ષને પૂછે તો કે આ જંગલ ખાતાની જગ્યા આણે રોકી છે એટલે ફરિયાદ કરવામાં આવે છે, તમારું શું કહેવું છે, આ હકીકત સાચી છે? સાચી છે કે પણ મારે તમે ચુકાદો આપે પહેલાં હું તમને એનું કારણ કહું છું, તમે સાંભળી લેજો. લંગોટી કાઢીને ફેંકી જજ ઉપર કે આ લંગોટીમાંથી સંસાર ઊભો થયો છે કે લંગોટીમાંથી સંસાર ઊભો થાય. આ વાત કેમાંથી આવી? હા, ત્યાગ ન ટકે વૈરાગ્ય વિના કરીએ કોટી ઉપાયજી. એટલે જો આત્મજ્ઞાન નથી તો પહેલે દિવસે દીક્ષા લે તો થોડું આત્મજ્ઞાન થઈ જાય કાંઈ, તો એના ગુરુ આત્મજ્ઞાની હોવા જોઈએ. મોક્ષ માર્ગમાં પ્રવૃત્તિ બેની સંભવે છે, આત્મજ્ઞાનીની અને આત્મજ્ઞાનીના ખરા આશ્રિતની. બંને મોક્ષ માર્ગી છે. ભગવાન મહાવીરને ગૌતમ ગણધર પ્રશ્ન પૂછે છે કે ભગવાન, આ 14 પૂર્વનો સાર, આ મોક્ષ માર્ગ ભવે ભવની સાધના પછી આત્મા હાંસલ નથી થતો, તો આવો વિકટ મોક્ષ માર્ગ બધા કેમ સાધી શકે? એ ગોઈમાં ભગવાન મહાવીર કહે છે કે એક જણ બીજા સમયે સિદ્ધશિલામાં પ્રવેશ કરશે, મોક્ષે વયો જશે, સાદી અનંત અનંત સમાધિ તીર્થમાં. અને એક જીવે ખાલી સાચા માર્ગને પામીને સત્પુરુષ પાસેથી ઉમરામાંથી પગ મૂક્યો કે મારે છૂટવું છે, પણ કેવી રીતે પગ મૂક્યો ઉમરામાંથી બહાર? સત્પુરુષના આશ્રયે કે મારે છૂટવું છે, હજી કાંઈ આવડતું જ નથી, કાંઈ કર્યું નથી, પણ શ્રદ્ધા આવી કે મારે છૂટવું છે.
આ છૂટવાનો માર્ગ છે. આશ્રય લીધો ને, ઉંમરમાંથી પગ મૂક્યો. એ ગૌતમ, આ દુર્ગમ્ય મોક્ષ માર્ગના બંને મોક્ષ માર્ગના મુસાફર જ છે. જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ. એક સમય પછી મોક્ષે જાય છે, એ મોક્ષ માર્ગનો મુસાફર છે. ગૌતમ ગંડન કહે છે ભગવાન, તું એ મોક્ષ માર્ગનો મુસાફર છો અને ઉંમરમાં પહેલો પગ મૂક્યો હજી પહેલા ધોરણ કેજી બાળ મંદિર, પણ સાચે રસ્તે છે, એ મોક્ષ માર્ગનો મુસાફર છે. ડરવાનું નથી. હમ હો ગએ કામયાબ એક દિન, પણ જો સાચું પકડ્યું હશે તો, નહીં તો ઊંધે કાન નાખી દેશે. એટલે વૈરાગ્ય નહીં હોય અને આત્મજ્ઞાન નહીં હોય, આત્મજ્ઞાનનો આશ્રય નહીં હોય તો લંગોટીમાંથી સંસાર ઊભો થાય. અત્યારે થાય જ છે ને. અમારા આટલા ચેલા ને અમારા ઘરે એક જ છોકરો હતો કે વાંજ્યો હતો, દીક્ષા લઈ લે. કેટલા ચેલા કરે છે? આટલા ઘર અમારા ને આટલા ઘર અમારા. અને તારે બધું છોડવા માટે તો દીક્ષા લેવાની હતી, એટલે તો સંન્યાસ લેવાનો હતો. આ નિષ્કુલાનંદ મહારાજે કહ્યું છે, સ્વામિનારાયણ પછીની ગાદી આવ્યા એણે કે ત્યાગને ટકે વૈરાગ્ય વિના કરીએ કોટી ઉપાયજી, અંદર ઊંડી ઈચ્છા રહી કેમે કરીને ન જાય. કેમ આવું થાય? કહા ભયો ઘર છાંડ કે તજો ને માયા સંગ, સાપ તજી જેમ કાચલી વિષ તજ્યો નહીં અંગ. સાપે કાચલી છોડી દીધી, કાચલી છોડે ને ઝેર હારે લઈ ગયો, જ્યાં જાય ત્યાં. વેશ બદલાયો, ભગવા કપેડે, સફેદ પહેરે, કાંઈ ન પહેરે, ઝેર હારે લઈ ગયો. બી પાંગરે ને પછી. ઉષ્ણ રતે અવની વિશે બીજને દિવસે બારજી. ગરમીના દિવસો હોય, બી બહાર દેખાય નહીં કે રસ્તો સૂકો હોય બધો. ઘન વર્ષે વન પાંગરે તેમ ઇન્દ્રિય વિકારજી. પહેલો વરસાદ થાય ને હમણાં લીલું છમ થઈ જાય બધું, કેટલો ઝાડ ઉગી ગયેલા. વવાણી આપણે ગયા હતા ને સ્મશાનમાં, દેખાતું જ નહોતું સ્મશાન મંદિરમાંથી, ને સામે જ દેખાય, એટલે ઝાડ ઉગી જાય પહેલા વરસાદમાં. હજુ ચોમાસું બેઠું ને ઝાડ ઉગી જાય બધા. ઘન વર્ષે વન પાંગરે તેમ ઇન્દ્રિય વિકાર નિમિત્ત મળે, આ ઇન્દ્રિય વિકાર પાંગરે. જીવ અતો ભ્રષ્ટ અતો ભ્રષ્ટ પહેલા ગુંઠાણા કે આવી જાય, થોડો ચડ્યો હોય તો 3 પગથિયા ચડે અને 5 પડે પછી એવું થાય. એટલે દર્શન મોહનીય એટલે દેખત ભૂલી ભ્રાંતિ, હું શરીર છું, આ દર્શન મોહ. અને દર્શન આવરણીય જે છે એ જ્ઞાનનું આવરણ છે. તોય વ્યવહારિક સમજમાં આ અઘરું છે. ઘણાને દર્શન આવરણીય અને દર્શન મોહનીમાં કન્ફ્યુઝન થાય એવું છે. જૈન પરિભાષા એમ અઘરી છે, પણ અવલંબન શ્રી સદગુરુ સુખદ અને સુખ ખાણ છે. સામે ક્યાંક આવે છે લાઇટ, પ્રકાશ આવતી નથી. આ તમને દર્શન ને જ્ઞાનનો પ્રકાર કહું છું.
ખબર પડી ક્યાંક આવે છે, આ દર્શન કહેવાય. આ રિક્ષા છે, મોટરસાયકલ છે કે થ્રી વ્હીલર છે કે ના, આ ટ્રક લાગે છે, મોટી લાઈટ છે. વિકલ્પ થયો, આ જ્ઞાન કહેવાય. ખાલી ખબર પડી ક્યાંક આવે છે, આ દર્શન થયું, સામાન્ય જ્ઞાન. વિકલ્પ થાય પછી. દર્શનમાં વિકલ્પ નહોતો, એને એટલી ખબર પડી ક્યાંક આવે છે. શું છે, લોરી છે કે ટ્રક છે કે મારી જ ગાડી છે કે રિક્ષા છે કે મોટરસાયકલ છે કે, આ જ્ઞાન. એટલે દર્શન આવરણીય, જ્ઞાન આવરણીય. દર્શન મોહનીય આખી અલગ જ વસ્તુ છે. એટલે મિથ્યાત્વ મોહિની, મિશ્ર મોહિની અને સમકિત મોહિની, આ ત્રણ મોહિની પ્રકૃતિ. અને અનંતાનુબંધી ક્રોધ માન માયા લોભ, આ 4 ને 3 7 પ્રકૃતિ જાય પછી જ સમકિત થાય. વચનામૃત 47 થાણાંગ સૂત્રમાં લખેલું છે, એટલે જૈન આગમમાં લખેલું છે. અનંતકાળથી જો અહીંયા સુધી આવ્યો છે, ક્રોધ જીતી લીધો હોય, એકદમ થમથમ હોય, પણ માયા હોય પછી માયા જીતી લીધી હોય, વયોગ્ય હોય, તો રીધિ સિદ્ધિનો લોભ હોય એને તો કંઈ જોતું નથી, પણ બીજા માટે ફોરવે લીધી, એને તો મદદ કરું, લબ્ધિ ફોરવે ને 11મા ગુણસ્થાનથી પહેલે આવી જાય. પછી એ ચડ્યો જ નહોતો. ચડ ઉતંગ જ્યાં તે પતન, શિખર નહીં વો કૂવો, એ ડુંગર હતો જ નહીં, એ કૂવો જ હતો, એ ચડ્યો જ નહોતો. એ આત્મજ્ઞાન નથી, ભણી બહુ લે, પંડિત થાય, પોથી પંડિત કહેવાય એને. કુપોદે લખ્યું છે સમ્યક દર્શનનું મુખ્ય લક્ષણ વિતરાગતા છે. અને ખરેખર સમકિત થયું હોય ને આત્મજ્ઞાન હોય, એના નેણ વેણ સેણ બધે વિતરાગતા હોય એને, ખાવામાં, પીવામાં, હરવામાં, ફરવામાં, પૈસા ગણવામાં. છોકરું તેડ્યું હોય તો કુપોલદેવ કહેત ને તું આત્મા છો.
એ ત્રણ શબ્દ સમજાવજો ને છે, નેણા વેણા ને સેણા.
નેણા વેણા ને સેણા, નેણ એટલે આંખ ઉપરથી ખબર પડી જાય. બ્રહ્મચારી હોય ને જે એની આંખ હોય એ જોતો હોય, આપણે એમ થાય કે આ નવી કાર આવી એ જોવે છે, આમાં શું મોહ, એ વિચારતો હોય કે આમાં શું મોહ કરવો. પૂતગલનો લઠ્ઠો જ છે ને ખાલી. યુવાન છોકરી આઠમે માળે ઊભું હોય ને જોતો હોય સમકીતી, વરઘોડો લગ્ન નીકળે કે આ યુવાન સ્ત્રી પરિણિત કેવી રૂપાળી છે, એને ખબર હોય આ સફેદ કલરની લાકડાની પૂતળી છે, ગણે કાષ્ઠની પૂતળી, એ ભગવાન તમારે. આપણે એમ થાય આ ગેલેરીમાં જોવે છે વરઘોડો, એને ખબર હું જોઉં છું, એને કંઈ એમ ના લાગે કે આ ડોશી છે, એને ખબર હોય કે આ નવ યુવાન સ્ત્રી છે, પરણવા જાય છે. અને ત્યારે યાદ આવે તરત જ જ્ઞાનનું વચન કે આ સફેદ કલરની, ગૌવર્ણ કલરની, શ્યામવર્ણની, 4 ફૂટ અને 5 ઇંચની લાકડાની પૂતળી છે, ચાવી દીધેલા રમકડાની જેમ અત્યારે આગળ વધે છે.
નિરખીને નવ યૌવના લેશન વિષય નિદાન, ગણે કાષ્ઠની પૂતળી એ ભગવાન સમાન. એવું સ્ત્રી અને પુરુષ વિષય કે આ સફેદ કલરનો લાકડાનો ટુકડો છે, શીશમ કલરનો, શામવર્ણનો, રૂપાળો, બરોબર રંધો મારેલો. હમણાં આવ્યું ને એક સુંદર ચહેરો, સુંદર વર્ણ, જડ પદાર્થનો, એમાં આત્માને સંપત્તિ તું નહીં કરતો. 78મો પત્ર આવ્યો ને હમણાં બપોરે સ્મૃતિ મંદિરમાં. આ નેણ એ જોવે, દ્રવ્ય દ્રષ્ટિ થઈ ગઈ છે એને. એટલે સ્ત્રી જોવે કે પુરુષ જોવે એને ખબર હોય કે આ દંડમાં એક આત્મદ્રવ્ય સેન્ચુરી છે. નેણ વેણ બોલે, એની બોલીમાં ગમે વ્યવહારની વાત હોય તો આત્મર્થ જ હોય, આત્મર્થ જ હોય. નેણ વેણા અને સેણા એટલે આચાર વિચાર, લટકા મટકા સાદી ભાષામાં કહે ને. એ જમવા બેસે ત્યારે આપણે બીજાને દેખાડવા માટે પોણો વાટકો જ લે ખીરનો, દૂધપાકનો, એ બે વાટકા પીવે. પણ આપણે ખાઈ લઈએ ને પોણો વાટકો, પછી આજે સાકર બરોબર નહોતી નાખી, એને ખબર જ ન હોય સાકર બરોબર નાખી હતી કે નહીં, ખબર હોય તો એ બોલે નહીં, એ ઠપ ઠપ કરીને મગાવે નહીં સાકર. અને એક વર્ષ પછી યાદ આવે કે ગયા પ્રતિષ્ઠામાં અમે આવેલા ને ત્યારે જમવાનું સારું હતું, આ વખતે બહુ સારું નહોતું, ગયા વખતે સારું હતું. એટલે એક વર્ષ સુધી એની વિષ્ઠા થઈ ગઈ બીજે દિવસે સવારે, એક વર્ષ પછી એને યાદ છે, એટલે હજી ખાધા જ કરે છે, હજી સ્વાદ લીધા જ કરે છે. આ નેણા વેણ સેણા, નેણ વેણ ને સેણ. શ્રી તીર્થંકરે નિર્ગ્રંથને પ્રાપ્ત પરિષદ સહન કરવાની ફરી ફરી ભલામણ આપી છે. એક પણ વાત હજાર પત્રમાં કૃપાળુદેવે તીર્થંકરની આજ્ઞાને વિરુદ્ધ કઈ નથી. કોઈ ભેદ જ નથી સંપ્રદાયનો, જાતિ વેશનો ભેદ નહીં, કયો માર્ગ જોઈએ. આ ધર્મ વિતરાગનો ધર્મ છે, આ અરહતનો ધર્મ છે. નિર્ગ્રંથ હમણાં આવ્યું ને, નિર્ગ્રંથનો ધર્મ છે. આ જૈન તો આપણે વાણિયા શાહ મહેતા ભેગા થયા ને એટલે નામ પડ્યું નિર્ગ્રંથ. કૃપાળુદેવ અર્થ કેમ નિર્ગ્રંથનો? નિર્ગ્રંથ એટલે શું? નિર્ગ્રંથ ધર્મ છે આ, અરહત ધર્મ, અરિહંત. અરિ એટલે દુશ્મન, હંત એટલે હણી નાખ્યા છે, દુશ્મનને હણી નાખે છે. ક્યાં દુશ્મનને? ક્રોધ, માન, માયા, લોભ, અંતરશત્રુને. લડો છો આત્મસંગ્રામે, બહિરુદે શું લડો? આત્મસંગ્રામની વાત છે. મહાભારતનું યુદ્ધ પાણીપતમાં થયું જ નથી. લોકો હજી ઇતિહાસ વેદતાઓ જગ્યા ગોતે છે કે અયોધ્યામાં થયું હતું, પ્રયાગરાજમાં થયું હતું, બિહારમાં થયું હતું કે પાણીપતમાં થયું હતું યુદ્ધ. હે અર્જુન, ઇદમ શરીરમ ઇતિ ક્ષેત્રમ અભિધીયતે. આ મન જ તારું રણ મેદાન છે. આ મન એવ મનુષ્યાણામ કારણ બંધ મોક્ષ. બંધ અને મોક્ષનું કારણ મન છે.
એ લડાઈ લોકો ગોતે છે, ત્યાં થઈ જ નથી લડાઈ. આ તો વ્યાસ ભગવાનની કૃતિ છે, મહાભારત મહાકાવ્ય છે, ગીતાનો એક ટુકડો છે. એક પાત્ર અર્જુને પ્રશ્ન પૂછે છે, બીજું પાત્ર કૃષ્ણે જવાબ આપે છે. કૃષ્ણ બોલ્યા જ નથી કાંઈ, અર્જુને કંઈ પૂછ્યું જ નથી. આ વ્યાસ મુનિની રચના છે, એનો એક ટુકડો ગીતા છે, ભાગ છે. એમાં છૂટવાની જ વાત છે. એ સત્પુરુષ ગીતા સમજાવે તો મોક્ષ થાય, અને જૈનના આગમ અસદગુરુ સમજાવે તો કુળ ધર્મ દ્રઢ થાય. મતભેદ રાખીને કોઈ મોક્ષ ગયો નથી. મત હોય ત્યાં સત હોય જ નહીં. તમારું કયું પ્રતિક્રમણ કરો તમે, ચોથનું કે પાંચમનું? અમે પાપનું પ્રતિક્રમણ કરીએ છીએ, ચોથનું નહીં પાંચમનું નહીં. અમે ત્રીજને દિવસે કરી લઈશું પ્રતિક્રમણ. એટલે અમારે આવી ગયા ને બે, ચોથને પાંચમનું. ચોથને પાંચમ ફરીવાર કરશું કે ગુના બાકી રહી ગયા છે. આ વિતરાગનો ધર્મ છે. આ વિતરાગનો દહેલો કહેલો પરમ શાંતનો ધર્મ પૂર્ણ સત્ય છે. આ સંપ્રદાય વાળો નહીં, ટન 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 નહીં, એ કરો તોય નહીં, ન કરો તોય નહીં. બાહ્ય ક્રિયામાં રાચતા અંતર્ભેદ ન કાંઈ, જ્ઞાન માર્ગ નિષેધતા તે ક્રિયા જડાય. ઓલો પોથી પંડિત થઈ ગયો. એ બંધ મોક્ષે કલ્પના ભાખે વાણી માય. શુષ્ક જ્ઞાની કઈ આચરણમાં કાંઈ નહીં, આત્મા ખાતોય નથી ને પીતો નથી. લાવો આઈસ્ક્રીમ 11 વાગે રાત્રે, તો પથરા ખા, ઈંટ ખા, આત્મા કઈ નથી ખાતો ને. નિશ્ચયવાદી એમ કે આત્મા ખાતોય નથી ને પીતો નથી, ચોવેર શા માટે કરવાનો? આત્મા નથી ખાતો ને તારો, તો ઈંટના ટુકડા ખા ને, આઈસ્ક્રીમ શા માટે ખાવો છે 11 વાગે? કોઈ ક્રિયા જડ થઈ રહ્યા. શુષ્ક જ્ઞાનમાં કોઈ માને માર્ગ મોક્ષનો કરુણા ઉપજે જોઈએ. રડવું આવે છે ગોપાલદેવને કે હું ભગવાન મહાવીર સ્વામી સાથે હતો, આ વિતરાગનો આ ધર્મ. પણ ભગવાન મહાવીરે કહેલું પાછું કે તીર્થંકરની વાણી ખરી પડવાની હોય તો આમાં ખોટી પડે વાણી? કે આ વિતરાગનો ધર્મ પંચમ કાળમાં ગલીએ ગલીએ છાણીથી છળાશે, તો છળાય જ છે ને. કેટલા મતભેદ છે, કેટલા સંગાડા છે.
કૃપાળુદેવનો સમય
શ્વેતાંબર, દિગંબર, સ્થાનકવાસી, દેરાવાસી, તેરા પંથ મેરા પંથ. શું હતું એ? તેરા એ તીર્થંકર એ તેરા રસ્તા બતાવ્યો હોય, તેરા રસ્તા. એમ ઘણા બધા કહેવા માંડે કે હે ભગવાન તારો માર્ગ છે તેરા, એટલે કે તેરા બીજે પંથ મેરા પંથ, આ તેરા પંથ એમાંથી થઈ ગયો. તેરા પંથ ને 19મા પંથ. હા, શું કહેતા કહેતા
કૃપાળુદેવ લખ્યું છે ને કે હાલમાં જૈનોમાં 101 મત પ્રવર્તે છે. એ સમયે 101 મત પ્રવર્તે છે.
363 પાખંડીના મત ભગવાન મહાવીર વખતે હતા. બધાનું નામ છે.
ભગવાન મહાવીર કહી ગયા છે આ તો પડતો કાળ છે, દુષ્મ કાળ. એમાંય પાછો આ તો હુંડા વર્ષ કાળ છે. દુષ્મમાં દુષ્મ, ધીટ, હુંડ, બિહામણો. વિતરાગનો ધર્મ છાણીથી છળાય, ગલીએ ગલીએ નવા પંથ, જેટલા ચેલા એટલા ગુરુ. દાખલો છે પ્રભુજી સમજાવતા. એક ચેલા ગયા ગુરુજી પાસે, મને તમારો ચેલો બનાવો ને. તું લાયક નથી કે નહીં બનાવો. બીજા રવિવારે ફરી વાર ગયા, ચેલો બનાવો ને. મેં તને કહ્યું ને ગયા રવિવારે કે તું લાયક નથી. ત્રીજા રવિવારે ગયા, મને ગુરુ બનાવી દઉં, ચેલા માટે લાયક ન કરતા તો બરોબર. તો ગુરુ બની જાય, ચેલો ન હોય તો. એક જ ખુરશી છે, બેને આચાર્ય બનવું છે, અલગ પંચ ચડી જાય, બેને પાછું આચાર્ય. એનો એક ચેલો આવે એને કે હું ક્યાં, હમ કુછ કમે ક્યાં? ત્રણ કેટલા પંચ છે અત્યારે. એટલે પોતાના પગ ઉપર જ કુહાડી મારે છે. એ છિન્ન ભિન્ન થઈ ગયો ને. લોકો મૂળ માર્ગ વિતરાગના લાખો ગાઉ દૂર વયા ગયા. હું બોલતો કે એવા બે હેમચંદ્રાચાર્ય હોત, 2 3 800 વર્ષ પહેલા ગયા તો ક્યાંક રિપેરિંગ થાય. આનું આ નિર્ગ્રંથનો માર્ગ છે. આ ગ્રંથિ નો હોવી જોઈએ. કઈ ગ્રંથિ? વ્યાખ્યા આપી છે કુપલદેવ, બાહ્ય તેમ અભ્યંતરે ગ્રંથ ગ્રંથિ નહીં હોય, પરમ પુરુષ તેને કહો સરળ દ્રષ્ટિથી જોઈ. નિર્ગ્રંથ બાહ્ય ગાડી લાડી વાડી, અંતરંગ વિષય કશાય ક્રોધમાન માયાલો. આ નિર્ગ્રંથ કહેવાય. આ નિર્ગ્રંથ સાધુ. આ પંચ પરમેષ્ઠી, વેશ નહીં. વેશ એક છે આડી ગલી, એમાં પેઠો તો ન શકે નીકળે, પછી બહાર ન નીકળે. બહુ અઘરું છે. સંપ્રદાય છૂટે. આ માર્ગમાં 50-50 વર્ષ પછી હોય સંપ્રદાય તો હોય જ, પાછો સંપ્રદાય તો હોય જ. મૂળ વિતરાગનો માર્ગ ભગવાન મહાવીર ત્યારે એવા ફાટા નહોતા, શ્વેતાંબર દિગંબર. આચારણ સૂત્ર જૂના છે, એમાં લખ્યું કે જેનામાં શક્તિ હોય એવા દીક્ષિત સાધુ, આચારણ સૂત્રમાં લખ્યું છે નગ્ન પણ વિચરે, જીનકલ્પી વિહાર કરે. ના એટલું સંગઠન નથી મજબૂત તો ગુહ્ય ભાગ ઢાકે, ના નહોતી. ભગવાન મહાવીરે તો આ ઉદાર, એટલો ઉદાર ધર્મ છે વિતરાગનો ધર્મ, જેને છૂટવું છે એને માટે 15 ભેદે સિદ્ધ. અંબડ પરિવ્રાજક જે વાત આવે છે ને કથાનકમાં કે સુલસા શ્રાવિક એને મારા ધર્મલાભ કહેજો, એ ભગવા કપડાવાળા હતા અને એને 500 ચેલા હતા. ભગવાન મહાવીરે એને કહ્યું નહીં કે અમારો ગણવેશ યુનિફોર્મ સફેદ કલરનો છે, તમે ફરીવાર આવો ત્યારે એ ગોચરી જઈને ઓરાવીને આવજો. એ ભગવા કપડાવાળા જ હતા. ભગવાન મહાવીરે ટોક્યા નહોતા એને. ગોપાલદેવ હતા સાથે. લખ્યું જાતિ વેશનો ભેદ નહીં, વેશનો ભેદ નથી. ક્યારે કયો માર્ગ જોઈએ, નિર્ગ્રંથ હોય શરીર જ એનું નથી તો કપડું ક્યાં એનું છે? લાલ હોય કે પીળું હોય પછી.
આપણે ભાષા જાણતી સમજદારી કરી છે. ભાષા કાંઈ
હા,
હોય રસોઈ તૈયાર છે. તમારે અહીંયા કેટલો ટાઈમ થાય તો એ પ્રમાણે પરોઠા ગરમ કરાવો.
5:45 આપણે પૂરું કરશું. 5:45 આવી જાય તો બરાબર.
ત્યાં રસોઈ પતા કરી જ લે.
5:45 વાગે
આ તો તારે એક મિનિટ, એક મિનિટ, પછી મુસાફરી કરવી છે તો હમણાં પતાવી જ દઈએ ને જમવાનું.
સારું, તો ઘણું સારું.
હા કરાવો. કેટલી 5 મિનિટમાં આવીએ?
10 મિનિટમાં આવી જાઓ.
10 મિનિટમાં આવી જાય.
પરોઠા છે ને ગરમા ગરમ જ.
ઓકે ઓકે, 10 મિનિટમાં
પણ આ બધા તપસ્વી છે એટલે ઠંડા હશે તો વધારે રાજી થશે. જૈન સાધુને ચૂલેથી ઉતરે એવું લેવાની મનાય છે. આ બધા પ્રેક્ટિસ કરે છે અત્યારે સર્વસંગ પરિત્યાગની.
થોડા ઘણા કરાવી રાખું છું.
આ બધા ઋષિકુમાર ને ઋષિકુમારી છે બધા. પ્રસંગ બનેલો છે આગાસમાં. પંડિત લાલન, નાટા, હિરાલ નાટા ને બધા આત્મસિદ્ધિ બધા બોલે. મગન બાપા 60 વિદ્યાર્થીને આત્મસિદ્ધિ પાકી કરીને લઈ આવ્યા આગાસમાં કે મારે થાળી વાટકાની પ્રભાવના કરવી છે. નાટકે છે બધા ઋષિકુમાર બેઠા છે વનમાં, જંગલમાં, તપોવનમાં. એના ગુરુ કોણ છે? અવધૂત યોગી પ્રભુશ્રીજી. આપણે હવે તૈયાર થાય ત્યાં, કેમ કે મોડું ન થવું જોઈએ એમાં. ઘણાને 2 ઘડી પહેલાં ચોવેર પૂરો કરવાનો નિયમ હોય એટલે તોડવો નથી. પછી અવસરે સત્સંગ આગળ ચલાવશો.
બરાબર છે. ગોઠવશો ત્યાં 10 મિનિટ.
ગોઠવશે ત્યાં 10 મિનિટ થશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.